મિત્રો, આજે આપણે બનાવશું ફરાળી પુડલા. તો ફરાળી પુડલામાં જોઈતી સામગ્રી જોઈ લઈએ. 2 નંગ બટેટા લીધા છે, 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, 2 લીલા મરચાં લીધા છે, 1 લીંબુ લીધું છે અને કોથમીર લીધી છે 2 ચમચી. અને મસાલાની અંદર તલ, તીખાની ભૂકી, હળદર અડધી ચમચી, જીરું 1 ચમચી અને મીઠું 1 ચમચી અથવા તો સ્વાદ અનુસાર. હવે આપણે સર્વપ્રથમ બટેટાને છોલી લેશું આ રીતે અને પછી ઝીણી ખમણીની મદદથી ખમણી લેશું. આ રીતે આપણે બટેટાને છોલી લેવાના છે. બટેટાને આ રીતે આપણે છોલી લેશું. માટે તો બટેટાને આપણે આ રીતે, હવે બીજા બટેટાને પણ આ રીતે જ ખમણી લેશું. આપણે એક બટેટું ખમણી લીધું છે અને બીજા બટેટાને પણ એ રીતે ખમણી લેશું. હવે બંને બટેટાને આપણે ખમણી લીધા છે. હવે આદુને પણ આ રીતે ખમણી લેશું ખમણીની મદદથી. હવે મરચાંને આપણે ઝીણા કટકા કરી લેવાના છે આ રીતે, કે આ રીતે આપણે મરચાંને ઝીણા કટકા કરી લેશું. હવે આની અંદર આપણે લીંબુને નીચવી નાખશું, એક લીંબુ. હવે એની અંદર આપણે કોથમરી એડ કરી દઈશું. અને હવે આ પુડલાની અંદર આપણે જીરું, તલ, તીખાની ભૂકી અને અડધી ચમચી હળદર એડ કરી દઈશું અને 1 ચમચી મીઠું અથવા તો સ્વાદ અનુસાર મીઠું. આ બધાને આપણે હવે મિક્સ કરી લેવાનું છે. હવે આ રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે. આપણે ગેસ ચાલુ કરી લીધો, એની ઉપર પેન મૂકી દઈશું નોનસ્ટિક અને હવે એની ઉપર આપણે તેલ એડ કરી દઈશું. આ રીતે એક પુડલામાં 1 ચમચી જેટલું તેલ લેવાનું છે. હવે આપણે પુડલાને આ રીતે જીરું તૈયાર કર્યું હતું બટેટાના ખમણીને, એને આ રીતે આપણે લોટીની અંદર પાથરી દઈશું. આ ફરાળી વસ્તુમાં ઇન્સ્ટન્ટ થાય છે પુડલા આપણા ફરાળી. હવે આ રીતે આપણે બે પુડલા બનાવી લેશું. આ રીતે આપણે ધીમા ગેસે એને પાકવા દેશું 5 મિનિટ. હવે તમે જોઈ શકો છો કે આપણું પુડલું એકદમ ટ્રાન્સપરન્ટ જેવું થઈ ગયું છે. તો હવે એને આપણે ઉઠલાવી લેશું.
આ રીતે ધીરે ધીરે ઉઠલાવી લેશું. તમે જોઈ શકો છો પાછળનો ભાગ આપણો એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આને પણ 5 મિનિટ આપણે રહેવા દેશું. હવે પુડલાને આ રીતે આપણે બંને બાજુ ચોળવી લેશું. તમે જોઈ શકો છો. અને જો તમારે વધારે ક્રિસ્પી ખાવા હોય પુડલાને તો થોડી વાર ગેસ ઉપર રહેવા દેવું પડે. હવે આપણું આ પુડલું કમ્પ્લીટ છે ફરાળી. તો હવે આપણે એને એક પ્લેટની અંદર કાઢી લેશું. તમે જોઈ શકો છો કે આપણું આ પુડલું કમ્પ્લીટ થઈ ગયું. હવે બીજા પુડલાને આપણે લોઢીની અંદર ઢાળી દેશું. એમાં પણ આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. અને હવે આપણે આ બટેટાનું ખીરું બનાવ્યું હતું એ ખીરુંથી પુડલું બનાવી લેશું એક અંદર. તમે જોઈ શકો છો આપણા બંને પુડલા રેડી થઈ ગયા છે. આ રીતે આપણે પુડલાને કટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે આપણા પુડલા એકદમ પરફેક્ટલી રીતે બની ગયા છે. તો હવે એને આપણે મિત્રો આપણા ફરાળી પુડલા એકદમ રેડી છે પરફેક્ટલી રીતે. અને આ રીતે આપણે પીરસી શકાય પુડલા અને સાથે દહીં. દહીં ન હોય તો લીલી ચટણી પણ ચાલે અને દહીં હોય તો દહીં સાથે પણ પુડલા ચાલે. તો આપણા ફરાળી પુડલા એકદમ કમ્પ્લીટ છે, રેડી છે ખાવા માટે. તો હવે આપણે પ્રસાદ લઈ લઈએ. ચાલો હવે મળશું મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.